સવાર સવારમાં આપણે કિચનમાં પૂછી ગયા છીએ ને આ બાજુ જો આપણા વાઇફજી કાંઈક પીવે છે. તો ગુડ મોર્નિંગ સોનલજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું પીશો તું?
આ તમારા હાટુ શેક બનાવ્યો તો મારા હાટુ મેં બનાવ્યો.
તો જો પ્રોટીન શેક બનાવ્યો તો બેનો થોડો થોડો બનાવી લીધો હતો. તો સોનલ અત્યારે પ્રોટીન શેક પીવે છે ને એની સાથે આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો hello everyone, welcome back to my new over vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવારમાં સવારમાં આવું બધું ચાલે છે. એમ તો વાગી ગયા છે 10. આપણે ઉઠવામાં હમણાં બહુ જ લેટ થઈ જાય છે. 3 દિવસ તો આપણી બોડી આપણે સાથ નથી આપતી. એટલું હુઈ છે ને તો એમ જ થાય છે કે નીંદર આવે છે અને અંદરથી આમ તાવ આવ્યો હોય એવું લાગે ને બહારથી બોડી આપણું ગરમ રહેતું નથી. પ્લસ કે ગળામાં તાવ આવ્યો હોય ને કેમ ખરેડી પડી ગઈ હોય એવું લાગે છે. તો ચાલો હવે સવારનો પહેલાં આપણે નાસ્તો કરીએ અને પછી જોઈએ આખો દી હું મચાઈ છીએ આપણે. તો આ બાજુ મમ્મી ઉઠી ગયા છે. <laughs> મમ્મી તો ક્યારના ઉઠી ગયા છે. આવું થાય મમ્મી. કેટલા વાગ્યા મમ્મી ઉઠી જાય? 7 વાગ્યામાં, અને 8 વાગ્યામાં તે લોકો ખાય લઈને અમે લોકો રોજે મોડા ઉઠવી છીએ. એટલે મમ્મીને એને છે ને નવરું થવામાં થોડોક ટાઈમ વધારે લાગી જાય ને મમ્મી?
મમ્મીને તમારે જેમ છું છે,
હું
નીંદર આવે.
નીંદર આવે છે ને મજા જેવું નથી.
એવું કેમ થયું છે મને આમ જો હજી હું ઉઠ્યો ને સવારમાં તો પાછું મને એમ થયું કે હુઈ જાવ.
આ વાતાવરણ એવું છે એટલે એવું હોય.
તો મેં કીધું હોવું નથી, કસરત ને એવું કરી લો.
હા, આંખીમાં ટીપા નાખ્યા ને તે ઘડીક લાંબુ થવું પડે, તે ઊંઘ આવી ગઈ અટાણમાં.
પછી મેં એવું વિચાર્યું કે આપણે છે ને કાલે મેં એક રીલ જોઈ હતી, એમાં એવું લીધું કે દુનિયાની સૌથી ખતરનાકમાં ખતરનાક ટીકડી કઈ ખબર?
હમ
પેરાસિટામોલ આવે ને જે તાવની, એ દુનિયાની ખતરનાક ને ખતરનાક ટીકડી છે.
હમ
નાના છોકરાને એને આપણે કટકું આપી દેતા હોય તો એ કિડની ફેલ કરવામાં મોટા મોટું કારણ એ છે.
હમ હમ
એટલે દુખાવાની ને એ બધી એક જ કહેવાય.
દુખાવાની ને
એટલે પછી મેં છે ને તાવની ટીકડી નથી લીધી અને મેં દેશી નુસ્ખો અપનાવ્યો હતો. અત્યારે હું નાવા ગયો ને એટલે એ ભાઈ એવું કીધું હતું કે તમારે 45 મિનિટ ગરમ પાણીમાં પગ રાખવાના.
હમ.
40 સેલ્સિયસ ગરમ જેટલું પાણી હોય ને એમાં પગ રાખવાના. થોડુંક ઠંડુ થાય ને એટલે પાછા 2 ટબ એમાંથી કાઢીને 2 ટબ પાછા ગરમ નાખી દેવાના. ઘૂંટણ લગીને રાખીને બેહવાનું ડોલમાં પગ અને ગરમ પાણીમાં.
ગરમ પાણીમાં
મીઠું નાખવાનું થોડું,
અને મીઠું નાખવું હોય તો તમે નાખી શકો, મીઠાનું તો એને નહોતું કીધું ને. હારો હાર એક ગ્લાસ ગરમ પાણી પીતું જવાનું.
છે.
એટલે તમારા બોડીમાં પરસેવો વળે જલ્દી. જેટલો પરસેવો જલ્દી વળે ને એટલો તાવ સારો થઈ જાય, હે ને?
પરસેવો અમને આ પોતા મારી ત્યાં પરસેવો વળી જાય વગર કીધી આંખ ટીપા પાડે.
એ પરસેવાના આમાં ફરક હોય ને મમ્મી.
એવું છે.
કસરત કરું છું તો હું રોજ વળતો હોય ને આ તમને. અને પેલાના ગૌઢિયા તો ગોદડા ઓઢીને હુઈ જતા 3 3 4 4, એને તાવ એમને વહી જતો. પેલા એવું નહોતું, તાવ આવે એટલે ગોદડા ઓઢી જતા, ખબર છે?
દવા લેવા ન જતા.
હા
ગોદડા ઓઢી જાય ને એટલે આખો પરસેવાના ભીના થઈ જાય ને એટલે તાવ વયો જાય ને. જો આ બાજુ હવે આપણું રસોડું સાફ થઈ ગયું છે ને બપોરે શું બનાવવાનું છે?
બપોરે શાક કઈ નથી, મગનું બનાવશું કા મમ્મી?
હા, મગનું ને
દાળ ભાત મગનું શાક.
દાળ ભાત અને મગનું શાક.
કોબીનું જે કરવું હોય.
કોબી નથી ખાવી, કોબી લેવાય ગયો.
કોબી તો નથી, મગનું બનાવી
જો આ બાજુ તરબૂચ છે એટલું છે અને પાછો તાવ આવી ગયો છે તો ખાવાનું પાછું વધારે હાલે છે. અને આ એક હે
એટલે જ ન થાય, નકર વઘારે આવી ખાવાનું હાલે છે ને એ સારું છે, નકર વધારે અણશક્તિ એવી.
એવું છે. અને કાલ એક કોમેન્ટ આવી હતી કે તમારી ઘરે જે મહેમાન આવ્યા હતા ને, આપણી ઘરે આપણા બાબુની આવ્યા હતા કે નહીં, એ શિલ્પા, શું નામ હતું, શિલ્પા, આ શિલ્પા હતું, કસવાળા કાલા એવું કાંઈક હતું.
હા, હાશમી વાસી ખાલી આગળનું ખબર છે,
એ અમારે જે બાબુની અમદાવાદથી આવ્યા હતા ને એની સ્કૂલમાં ભણેલા હતા, એને આ અમદાવાદ ભણેલા હતા.
અમદાવાદ ભણેલા હશે. હા, એમ કીધું.
એણે એમ કીધું કે હું તમારી ઘરે જે મહેમાન આવ્યા હતા ને એની સ્કૂલમાં ભણ્યા હતા. મમ્મી જો સ્કૂલવાળાના કેટલા શિષ્ય હોય, જો આવું હોય, જ્યાં જાય ત્યાં મળી જાય, હેને
હા, તે ભણ્યા હોય ને ત્યારે તો 2000 છોકરાઓ ભણતા હોય, એમાંથી પછી આગળ ભણીને વયા ગયા હોય એટલે હોય ને.
મોટા થાય એટલે ગમે ત્યાં મળી જાય. તો એવું હતું. તો thank you so much તમે કોમેન્ટ કરી એટલે. તો જો આપણું બપોરનું કુકર હવે બનવાનું ચાલુ થઈ ગયું છે અને ચાલો હવે આપણે આપણું પ્રોટીન શેક પી લઈ અને થોડોક નાસ્તો કરી લઈએ.
તો સંદીપ નાસ્તો કરીને વયા ગયા છે અને અમારા રાધિકાબેન દ્વારકાની બાજુ ગયા હતા, તો અમારી માટે કંઈ લાવ્યા છે ને એના માટે પણ કાંઈ લાવ્યા છે, તો તમે અમને બતાવી. તો જો આ પાણીની એક મસ્ત બોટલ છે, એમાં ઠંડુ પાણી રહે, માટીની પણ સુગંધ બહુ મસ્ત આવે છે. અને આ તુલસીમાંના ક્યારે દીવો કરવાનું પણ એ અમારા માટે લાવ્યા છે. અને આ પાણીની બોટલ રાધિકાબેન માટે છે, તો તેનું કવર સીવવાનું છે એટલે તે અહીંયા મમ્મીને બતાવવા માટે લેતા આવ્યા છે. અને બપોરે જો દાળ ભાતનું કુકર મૂકી દીધું છે અને આમાં મગ બાફા મૂકી દીધા છે. તો જો અત્યાર સુધીમાં મેં દાળ ભાતનું કુકરને મગ બાફા મૂકી દીધા એ મેં તમને બતાવી દીધું, અને અમારી માટે રાધિકાબેન કઈ વસ્તુ લાવ્યા હતા તે પણ બતાવી દીધું. અને જો આજથી મેં જે વિચાર્યું છે કે હું રોજે થોડો થોડો વિડીયો બનાવવાનું ચાલુ કરીશ, જો તમને કેવો લાગે તો કમેન્ટ કરજો, જો સારો લાગશે તો હું રોજે બનાવવાની ટ્રાય કરીશ.
વાગી ગયા છે બપોરના 1 અને આપણે બહાર ગયા હતા ત્યારે સોનલે વિડીયો બનાવ્યો હતો, તો તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો એને રોજે હળવું આપણે ચાલુ કરાવીશું. આ બાજુ જો બપોરના જમવામાં બનાવ્યું છે રોટલી અને મગનું શાક. તો ચાલો બધા મગનું શાક ખાવા. અને બધા લોકો જમવા બેસી ગયા છે અને હજી આપણી તબિયત સારી થતી નથી એટલે આપણે આજે હુઈ જવાનું થાય, આપણે ઓફિસે બોફિસે જવાનું નહીં થાય. આજે બે ગોદડા ઓઢીને હુવું પડશે. ગરમી નીકળશે ને તે જ મેળ આવશે.
કેદી સારું થાય, અઠવાડિયા ગાવશો આમનામ આમનામ,
હા
તું તો સવારે પ્રોટીન શેક પીશો, કારેલા જ્યુસ પીશો,
અઠવાડિયા ગાવ ગાવશો
હા,
તો એ કેમ બીમાર રહેશો?
તઈ હું કેટલું ઓલું મળે છે.
એવું થોડું હોય, બીમારી તો ગમે એને આવે જ તે ને.
એવું જ હોય ને.
એ એકારે બધું ખવાઈ ગયું ને, હમણાં લગ્ન ને ઉપરા ઉપરી બધું હતું ને એમાં, એટલે જામી ગયું છે.
અમે ક્યાંય ખાતા તોય વાંધો નહીં.
પપ્પા કાંઈ નથી ખાતા, કાલે લચ્છી પી લીધી, અમે લચ્છી નહોતી પીધી.
તોય કાંઈ નથી.
એને ખાય પણ એને બધું હજી જાય ને આપણને હદે ના
આપને હદે ને એવું. મારા ને મમ્મીની તાસીર છે ને બે વિરોધી છે અને રોહિતની ને પપ્પાની હરખી છે.
બે હરખી છે.
એ લોકો ગમે એ ખાય કે એવું થાય ને તો એને બધું હદી જાય અને મને ને મમ્મીને હદે ને, એટલે આ બધા વાતો કરે કે તમે બધા આમ કરો છો તો એ કેમ તમને થાય છે, હે ને મમ્મી? હે
હદે એવું ન હોય, એમ કે બહારનું ખાય એ બીમાર પડે, બરોબર?
હા,
પછી જે ઘરનું ખાતા હોય એ પાછું લિમિટમાં હોય. તું હવાર આ બધું પીશો તો તને એ નડતું હોય, ભલે ને એ વસ્તુ સારી રહે પણ નડતી હોય તો એ બંધ કરવી પડે.
એટલું બધું ખાધું જ નથી, જેટલું ખાવા જોતું એ જોઈએ. આપણે મમ્મી વધારે ખાઈએ છીએ, માણા હાથ આઠ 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 રોટલી ખાઈ જાય.
એમ ખાવાનું નહીં, તમે ઠંડી વસ્તુ નડતી હોય ને
એ વાત નથી, આ બીજું પીતો
હા,
એ ન ખવાય એમ.
હોય એ.
બીજું તો આપણે ખાલી સવારમાં પ્રોટીન શેક જ
નડ્યો હું
આ તો એ
પીવી, બીજું કાંઈ
ખબર
નડતો હોય
ન.
છે?
હું
કેળા વાળું દૂધ તમને નડ્યું,
તારા શરીર પ્રમાણે તને એ નડતું.
હા, આપણે કેળાવાળું દૂધ પીધું ને એ આપણે નડી ગયું છે, એણે જામ કરી દીધું છે આપણે.
ઈ તમને નડ્યું છે એટલે શરદી ઉધરસ થઈ ગઈ.
તો ચાલો હવે આપણે ખાઈ લઈ. વાગી ગયા છે બપોરના 5 ને આપણે લોકો સૂઈ ગયા હતા ને હજી આપણે હમણાં હમણાં ઉઠ્યા છીએ. તો ચાલો બધા રોંઢાનો નાસ્તો કરે છે, તો ચાલો નાસ્તો કરવા જો. નાસ્તામાં ફાફડી થઈ રહી હતી તો આપણે ફાફડી મંગાવી લીધી છે અને ચા છે. તો ચાલો બધો નાસ્તો કરવા. રોહિત બેસી ગયો છે ને આ બાજુ જો રોંઢા ટાઈમે આપણી ઇસ્ત્રી કપડાની થવાની ચાલુ થઈ ગઈ છે. તો પહેલાં કરી લઈએ આપણે.
વાગવામાં
થયા છે 6 અને સાંજની રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ મૂકી દીધું છે કુકર ને આ બાજુ સોનલ કાંદા ને કોબી કાપે છે. તો ચાલો પૂછીએ શું બનાવવાનું છે?
ફેંકી બનાવી છે, ફેંકી સી આપણે જે સિમ્પલ આવતી હોય ઈ જ તે.
હે, કઈ ફેંકી બનાવવાની છે? તો હવે આ કઈ
ને આમાં કઈ વેજીટેબલ ને એવું કઈ આમાં નહીં કદાચ આવતી હોય કઈ. આપણે બહાર કેમ ઓલી બટેકાની એમને સિમ્પલ ઓલી હોય ટીકી વાળું, હા બસ એ રીતે.
આ ટીકી અને કાંદા કોબી ને એવી, તો ચીઝ વાળી ફેંકી ખાલી બનાવવાના છીએ.
હમ
તો ચાલો અમે આજે કઈ રીતના ફેંકી બનાવી છે ને તમને બતાવી ગયા છે. સાંજના 7 ને આપણે કિચનમાં આવી ગયા છે. જોઈ ફેંકી બનવાનો પ્લાન હતો તો ફેંકી ક્યાં પૂગી છે ને આ બાજુ જો આપણે જૂના વ્લોગ આજે હું જ જોઈ રહ્યો હતો, જે અમે ગયા વર્ષે છઠ્ઠા મહિનામાં કેદારનાથ ગયા હતા ને એ વ્લોગ આજ ટીવીમાં જોતો હતો તો બહુ મજા આવી ગઈ. ઘણા લોકો નવા હશે એને નહીં જોયા હોય તો ન જોયા હોય તો જોઈ આવજો. તમારા કોઈને કેદારનાથ જવાનો, હરિદ્વાર જવાનો પ્લાન હોય તો ક્યાંથી કઈ રીતના ભોગવો, કેટલું બજેટ છે ને એ બધું વિડીયો આપણે બનાવ્યો હતો, તો જોઈ આવજો. ચાલો હવે આપણે કિચનમાં આવી ગયા છીએ. તો આ બાજુ સોનલ જો બટેકા બોઇલ કરી નાખ્યા છે, તો સોનલ અત્યારે બટેકાની સાલ કાઢે છે, હે ને?
હમ
તો શું કામ હતું તારે એ તો કે મને.
કઈ નહીં, આ ઘડીક થોડીક કરાવવા લાગુ ને તો તમારે ટાઈમે બની જાય.
તો જો સોનલ કે તમારે ફેંકી ખાવી હોય ને તો મને કે આમાંથી સાલ ઉચડવા લાગો, હે ને?
ઘડી કરાવવા લાગો થઈ જાય એમ, તમારે પાસે ટાઈમે પાસે વિડીયો મૂકવો હોય ને.
હા, તો આપણે એવું હોય કે 8 વાગે ને એટલે વિડીયો અપલોડ કરવાનો હોય, તો હારવાર મદદ થોડીક તો આપણે કરાવવી પડે ને, ખાવું હોય ને વિડીયો બનાવવો હોય ને મૂકવો હોય.
એમાં એવું છે થોડુંક આજ લેટ થઈ ગયું છે અને મમ્મી બરોબર શાક લેવા ગયા છે, એટલે હું મમ્મી હોય તો તમે કરી નાખવી, તો કઈ જરૂર ન હોય.
હા, આ મમ્મીની બે હોય ને તો થઈ જાય. તો આ બાજુ સોનલે એટલી આપણી કાંદા અને કોબી કાઢી લીધી છે અને હવે ખાલી બટેકા આપણે ની સાલ કાઢવાની છે અને આ બાજુ કેચઅપ ને એવું બધું આવી ગયું છે. તો લોટે બાંધી નાખ્યો છે, હે ને?
બધું થઈ ગયું છે, ખાલી વણી ખાલી બનાવવાની જ છે હવે.
અને આ ખાલી વણીને બનાવવાની છે. અમે લોકો ફેંકી છે ને જે ઘઉંના લોટની બનાવવાના છે, મેંદાની લોટની બનાવવાના છે. મેંદાનો લોટ નાખ્યો છે કે નહીં?
નહીં, જરી કઈ નહીં, ઘઉંના લોટની.
જરી કે નથી નાખ્યો? તો
અને આપણે આપણી રીતે સિમ્પલ જ બધાને ફાવે એ રીતે જ, બહુ તીખી ને એવી નથી કરવાની.
હા, અમે મતલબમાં ફેંકી તો ખાલી કહેવાની છે, બાકી રોટલીના ભૂંગળા ખાવાના છે. નાનપણમાં જે આપણે ગળવાળા ખાતા હતા ને એની જગ્યાએ આપણે વેજીટેબલ વાળા ખાલી ખાવાના છે.
હા,
તો જોઈએ છે કઈ ફેંકી બનાવી છે.
વેજીટેબલ
જો કે અમે ઘરે બનાવી એટલે અમને ફેંકી તો ભાવે જ છે. બીજું એક કે સોનલ લેવા ગઈ હતી તો મારે એને કહેતા ભૂલી ગયું, વેફર લાવી હોત ને તો વેફર વાળી ફેંકી બને, તને ખબર છે?
એ બને પણ તો તમે લઈ આવજો એક નીચે લઈ આવો.
વેફરનો ભૂકો કરીને ફેંકીમાં નાખી દેવાનો, બીજું કાંઈ નહીં. લ્યો વેફરવાળી ફેંકી, અને એના 10 રૂપિયા વધારે લે.
એ તો હારે આવે જ છે ને.
10 વાળું પડીકું લાવે, એમાં એક ફેંકીમાં 3-4માં નાખે અને પાછા એના પૈસા વધારે લે. તો જોઈએ છે રોહિત બહાર ગયો છે, એની પાસે મગાવી છે, તો આપણે મગાવી લેવું.
હા, બસ એમ.
તો એને પહેલાં ફોન કરવો જોઈએ, કાંઈક નાસ્તો વાસ્તો કરવા ગયો છે તો ફેંકી કોણ ખાય, પણ ચાલો પૂછીએ છીએ. તો ચાલો હવે સોનલને આપણે બટેકા ફોલાવા લાગવી. વિડીયોમાં વાતો કરીશું ત્યાં મને એમ લાગે સોનલ એકલી ફોલી નાખશે, હે ને?
હા, કઈ નહીં, વેફર મગાવી લ્યો.
તો કેમ કાંઈ બોલતી નથી એને વ્લોગમાં?
મારે એવું નથી, મારા બનાવવાની ઉતાવળ છે.
તો કામમાં ધ્યાન છે. અને વ્લોગમાં પેલો આપણે વ્લોગ બનાવતા હોય ને એટલે જોરથી બોલવાનું, ઘણા લોકોને બીજાનો વોઇસ ન સંભળાતો હોય, સમજી?
એ વાત હાચી, એ વાત હાચી, પણ અત્યારે મારે થોડું કામનું આમ લે મોડું થઈ ગયું છે ને એટલે આમ ઉતાવળ છે, 6:45 થઈ ગયા એમ.
એટલે થોડુંક જોરથી. હા, 6:45 થઈ ગયા છે.
એટલે
એટલે આપણે છે ને સોનલને વ્લોગ બનાવતા સવારે શીખવાડતા હતા, પણ એનો અવાજ થોડોક ધીમો છે, એટલે એને થોડુંક ઊંચેથી બોલે ને તો વધારે અવાજ સારો આવે. કારણ કે હું બીજા લોકો સામે કેમેરો કરું ને તો એ લોકો નીચે અવાજે બોલતા હોય, કારણ કે એ લોકો નોર્મલ રીતના જે રીતના બોલતા હોય એ રીતના બોલતા હોય, આપણે વ્લોગિંગ કરતા હોય એ રીતના બોલતા હોય, એટલે આપણે તો થોડુંક ઊંચા અવાજે જ બોલવું પડે, એટલે અવાજ સીધો જલ્દી આવે. બાકી આ લોકોનો અવાજ બહુ ઓછો આવતો હોય છે. તો ચાલો હવે આપણે આને બટેકા ફોલાવવામાં મદદ કરીએ, કારણ કે મેં તમને વીડિયો ઉતારવા નથી બોલાવી, બટેકા ફોલવા બોલાવી છે. કેમેરામાં આપણે કાંઈ ન કહે, પણ ઓન કેમેરા બધું અમારે થતું. આપણે ફોલાઈ ગયા છે ને હવે સોનલ બટેકાનો સુંદો કરે છે ને માવો કઈ રીતના આપણે બનાવશું ફેંકીનો?
માવામાં જો આદુ મરચી નાખશું, થોડીક હળદર નાખશું, મીઠું નાખશું અને ચાટ મસાલો નાખશું, થોડોક ફેંકી મસાલો નાખશું.
હા હા તો ચાલો મસાલો જ્યારે બનાવશું ને ત્યારે તમને બતાવી દેવું, કારણ કે હું બોલી નહીં મને યાદ નથી રહ્યું, તો તમને તો યાદ રહી જાય, કારણ કે વીડિયો ફરીથી તમે જોઈ શકો. તો જે જે વસ્તુ નાખશું ને એ વસ્તુ મેં તમને બતાવતા જશું, હે ને?
હા,
તો ચાલો પહેલા તો આનો સુંદો થઈ જવાનું ચાલુ કરી દીધું છે. તો શું શું આની અંદર નાખવાનું છે?
એમાં જો મેં આદુ ને મરચી નાખી છે અને હવે આ થોડુંક મીઠું નાખું છું. બાફામાં મેં થોડુંક નાખ્યું હતું એટલે એ પ્રમાણે નાખું છું.
હા, તો આદુ મરચી અને મીઠું, તો હળદર નાખી દે એટલે થોડીક ટીકી આપણી પીળી થાય, હે ને?
અને આ થોડીક હળદર નાખીશ. હા, પીળી.
બીજું ફેંકીનો મસાલો, તો જો ફેંકીનો મસાલો એની અંદર જાય છે.
અને હવે આપણા ફેંકીનો મસાલો છે ને, ફેંકીનો મસાલો નાખીશ.
બીજું
આમાં લીંબુ પણ નખાય, પણ આપણે લીંબુ નથી નાખતા, કારણ કે આપણે આ છે ને વિનેગર જેવું બનાવ્યું છે એટલે એ આપણે ખટાશ પકડાઈ જશે, સોસમાંય આવશે.
હા તો જો વિનેગર જેવું છે એટલે આપણે લીંબુ નથી નાખતા, હે ને?
હા,
લીંબુ નાખીને તો દાંત આંબી જાય છે.
એટલે જ નથી નાખવું.
તો કાંદા આખો દી કાપી કાપીને શીકું આવવા મળી છે, હે ને?
શીખું નહીં, આ પાસે લઈ ગઈ કે નહીં, આ તીખા હોય કે નહીં.
તો હા
આ બધા વિનેગર દુકાનવાળા યુઝ કરે, પણ આપણે વિનેગર નડે શરીર માટે, એટલે વિનેગરની જગ્યાએ આપણે લીંબુમાં આ મરચાની કટકી કરીને કરી નાખ્યું છે, કારણ કે વિનેગર ખાટું જ હોય તો આપણે પછી લીંબુ થોડુંક કરાય ને એમ.
હા, મરચી નાખી દીધી. હા, એવું છે. તો ચાલો જો આ રીતના આપણા મસાલાનો બધો મસાલો અંદર નાખી દીધો છે. હવે ખાલી આને મિક્સ કરવાનો છે ખાલી.
હા,
તો આ રીત મિક્સ થઈ જાય પછી તમને મળીએ. આપણી ફેંકી બને છે ને ત્યાં એડવર્ટાઈઝ આવી ગઈ છે. તો મમ્મી આવી ગયા છે એડવર્ટાઈઝમાં માર્કેટમાંથી શાક લઈને. તો જો એટલું બધું શાકભાજી, આજ તો મમ્મી બહુ શાકભાજી લઈને આવ્યા તમે.
હમણાં નહોતા ગયા પછી બધું થઈ ગયું તો લાવવું પડે ને.
એવું છે. તો કેટલા દિવસના મમ્મી નહોતા ગયા ને એટલે શાકભાજી લાવ્યા છે. તો જો મરચા છે, પેપ્સિકમ મરચા છે, ફુલાવર છે, કોબી છે અને દેશી ગાજર છે, ભીંડો છે, ગુવાર છે અને કોથમરી છે. અને આ બાજુ બધું ફ્રૂટ છે, શીકુ છે, દાડમ છે, કેળા છે અને સફરજન છે. તો જો એટલી બધી વસ્તુ શાકભાજી લઈને આવ્યા છે ને મમ્મી?
હા,
અને બટેકી લઈને આવ્યા છે. તો બટેકીનો શું પ્લાન છે તમારો બનાવવાનો?
કઈ નહીં, શાકમાં નાખવા થાય એમ.
તો જો નાની બટેકી એટલે શાક માટે.
દમ આલુ બનાવશું, આખી બટેકીનું બનાવશું શાક, આખી બટેકીનું કરશું.
હા, તો જો આને જે આખી બટેકીનું શાક ખાવું છે, એટલી બધી ગરમી થાય છે તોય.
દમ આલુ.
તો જો આ બાજુ ફેંકીના રોલ થઈ ગયા છે અને આ બાજુ આપણે બધું ચટણી બટણી એવું કાઢી લીધું છે. અને આ બાજુ હવે લોટ બનવાનો, ઓલા ફેંકીની શું કહેવાય, પૂરી રોટલી બનવાનું ચાલુ થઈ ગયું છે.
રોટલી.
તો ચાલો બધા હવે રોટલી બની જાય ને ત્યારે તમને મળે છે ને. જે ફેંકીની રોટલી છે
શું છે?
હા, તૈયાર
ને એ શેકવા માટે મૂકી દીધી છે લોઢીમાં. વસ્તુ યાદ આવી ગઈ કે કાલના વ્લોગમાં આપણી વીંટી ખોવાઈ ગઈ હતી, તો વીંટી આપણી જડી ગઈ છે. તો બહુ બધા લોકોના ફોન આવ્યા હતા કે વીંટી જો મળી ન હોય તો એ કે તમે કે માતાજીના દીવા કરો, મેલડીમાંનો તાવો કરો. પણ વીંટી મને ખબર હતી કે ઘરમાં જ છે, એટલે ઘરમાં જ હતી, એટલે આપણે કાંઈ ઉપાધિ હતી નહીં. અને હજી મેં ત્યાંથી લીધી નથી, જો પાછી હજી નાન્યાન જ પડી છે અને આજે મેં પહેરી નહોતી કે બહાર નથી જવાનું, એટલે તો આપણે અહીંયા મૂકી દીધી હતી. તો આ ખાનું જટદારાને બહુ ઓછું ખોલવાનું હોય, જ્યારે આ બધું જોતું હોય, શું કહેવાય, બામ ને એવું બધું, તે અમે ખોલતા હોય છે. એટલે વીંટી મળી ગઈ છે, એટલે આપણે તમને બધાને કહી દઈએ, તમે લોકોએ ખાલી જે મેં લખ્યું હતું ને એ જ વાંચીને સીધા તમે ફોન કરવા મળ્યા, પણ તમે આખો વ્લોગ જોવો ને તો તમને આઈડિયા આવે કે આ બધી વસ્તુ પાછી મળી જાય છે કે નહીં. અને આ બાજુ જોવો, હવે સોનલે જોવો ટીકી આપણી ફ્રાય કરવાની ચાલુ કરી દીધી છે. તો રોટલી બની ગઈ છે ને હવે ટીકી ફ્રાય કરી નાખી ફેંકી બનાવવાની છે ને.
હા,
તો ટીકી અમે તેલમાં તળો છો, તેલમાં જ હોય, ઓલા લોકો બટરમાં તળતા હોય, તેલમાં જ હોય.
તેલમાં જ હોય, બટરમાં હોય ને તેલમાં હોય, જેમાં જેમાં બધા મજા આવે.
હા, તો જો તેલમાં ટીકી ફ્રાય કરવાનું ચાલુ કરી દીધી. ટીકી ફ્રાય થઈ જાય એટલે આખી ફેંકી બનાવીને તમે બતાવી. ફેંકી બનાવવાનું ચાલુ કરી દીધું છે. એક વેફર વાળી ફેંકી બનાવી નાખી છે અને હવે જો બીજી ફેંકી બનાવવામાં સૌથી પહેલા તો અમે આ શેઝવાન સોસ છે, એ શેઝવાનની ચટણી છે, એ અમે પેલા શું કહેવાય લગાવી દીધી છે.
ચટણી
અને જો આ બાજુ આપણી એક ફેંકી રેડી થઈ ગઈ છે ને હવે આગળની પ્રોસેસ શું છે આમાં?
રોટલીને.
બની ગયું.
તો જો હજી ફેંકી બને છે ને ત્યાં આપણે રોહિતભાઈ આવી ગયા.
હવે જો આ
ખાવાના ટાણે તમે તરત આવી જાઓ રોહિતભાઈ.
નીચે વાયસ આવી ગઈ, બની ગઈ.
હે, જે બને એ નીચે તરત આવી જાય સ્મેલ.
હા હા,
હે, તો ઓલું પ્રોજેક્ટર જોવા ગયા હતા તો શું થયું?
પ્રોજેક્ટર જોયો, હવે વિચારવી.
તો જો રોહિતભાઈને હમણાં મેચ આવે છે ને તો પ્રોજેક્ટર લેવાનું મન થયું છે, નીચે એને પ્રોજેક્ટર મૂકવું છે, જોઈ છે લાવી છે કે નહીં. તો આ બાજુ જો ટીકી નાખી દીધી છે હવે, અને હવે
બટેકાની જે બનાવી ને એ મૂકી દીધો રોલ.
આ બનાવી ટીકી અને એની ઉપર આ વિનેગર ને મરચા, તો મરચા નાખી દીધા છે.
અને હવે આ છે આપણે આ વિનેગર ને મરચા એ નાખશું હવે.
એટલે તીખી થોડીક ઓછી કરજો, કારણ કે આ લોકો આપણે તીખું બહુ ઓછા ખાય અમારા ઘરમાં. એટલે જો મરચા નાખી દીધા છે ને હવે એની અંદર આપણે કોબી અને કાંદા નાખી દેવાના છે. તો જો કોબી અંદર નાખી દીધી છે અને કાંદા નાખી દીધા છે. અને જો ચાર રોટલી આપણે વણી નાખી છે ને આ બાજુ મમ્મી રોટલી વણવાનું ચાલુ કરી દીધું છે. તો જો કાંદા એ નાખી દીધા છે ને હવે
હવે આ નાખી લીધું.
હા, આ ફેંકી મસાલો, ચાટ મસાલો અને એની ઉપર થોડું એવું ચીઝ નાખી દેવાનું એને.
હવે આ ફેંકી મસાલો અને ચાટ મસાલો. હા
અને જો તમારે વેફરવાળી બનાવવી હોય તો એની અંદર વેફર નાખી દેવાની. તો આની પછી અમે વેફરવાળી બનાવશું તો તમને બતાવશું. જો આ હતું આપણું, હવે એની અંદર ચીઝ જાય છે અને હવે આને ફ્રાય આપણે કરવાની છે, તો ફ્રાય કરીને તમને બતાવી. થઈ ગઈ છે રેડી ને હવે આનો રોલ કરી દેવાનો છે અને હવે આપણે આને કરીશું ફ્રાય. તો જો આ રીતના રોલ વાળી દીધો છે ને હવે એને ફ્રાય કરવાની છે. તો સાથે સાથે આપણે એવું લાગે ને તો વેફરવાળી હજી એક બનાવી નાખવી, એટલે આ લોકોને બતાવી દઈએ કે વેફરવાળી કઈ રીતના બનાવી છે એને.
હા હા.
તો જો બીજી ફેંકી બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. સેમ પ્રોસેસ પેલી ફેંકી માટે એ જ કરવાની છે, ખાલી વેફર નાખશે ને ત્યારે તમને બતાવી. આપણી બનવાની રેડી થઈ ગઈ છે, સેમ પ્રોસેસ હતી અને હવે એમાં આપણે નાખી દીધી છે વેફર. તો જો આપણી આ ફેંકી હવે બે રેડી થઈ ગઈ છે અને હવે આપણે એને કરીશું ફ્રાય. ફેંકી બનવાની ચાલુ થઈ ગઈ છે, ફ્રાય કરવા મૂકી દીધી છે. આપણે પહેલા કાચી પાકી કરી હતી ને હવે આપણે આને ફૂલ ફ્રાય કરીશું. તો જો આ બાજુ ત્રણેય ફેંકી એક સાથે ફ્રાય કરી લેવું અને પછી આપણે ટેસ્ટ કરાવશું કે કેવી બની છે. વેફરવાળી વધારે સારી લાગે છે કે સાદી સારી લાગે છે એને. આપણી ફેંકી થઈ ગઈ છે રેડી અને રોહિત ટેસ્ટિંગ કરીને બતાવે છે કે ફેંકી કેવી બની છે.
કાપવું હોય તો કાપી નાખો,
તો ચાલો પહેલાં એને કાપવી જોઈએ ફેંકી, કારણ કે ફૂલ ગરમ છે ને એટલે
મમ્મી પાસે છે, કાતરથી લઈ લે.
પકડવા
તો પકડવામાં ફાવતી નથી, કારણ કે
પીઝા વાળું આપું કટર.
એ લાવો, કતર લાવો.
આપણી પાસે કોથળી હોય નહીં, કોથળી લાવી જોઈએ ફેંકીને એવું લાગે છે હેને.
રોજ રોજ ક્યાં ખાવી હોય?
રોજ નો
આપણે રોજ ન ખાવી હોય, કારક ખાવી હોય. તો ચાલો એ ટેસ્ટ કરે ને એટલે તમને બતાવી કે કેવી બની છે. પહેલાં વેફરવાળી બાજુ ફેંકી ઉલાળવાનું થઈ ગયું છે ચાલુ. તો કેવી બની છે ભાઈ વેફરવાળી?
સારી બની છે.
સેમ લારી ટેસ્ટ લાગે છે કે ડિફરન્ટ લાગે?
એમ તો એમ જેવી ન લાગે.
આપણે વેફર વાળી તો નથી ખાધી, આપણે જ્યારે હોય ત્યારે સાદી ખાધી હોય એટલે એમ સારી છે.
હા હા, સારી છે. તો જો રિવ્યૂ આપણો સારો આવી ગયો છે અને આ હતી આજની અમારી ફેંકીની રેસીપી. તો તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો વીડિયો નથી આવતો ત્યાં સુધી આ વીડિયો એન્જોય કરો. બાય.